મારો નાના ભાઈ શું હાલે? હું મારો કાર્ડ વેરો દે બસ, હું હાલું લે સો રૂપિયા.
ઓ મારો મોટો ભાઈ ભિખારી શું હાલે? હું હાલ ઉભો રે. મારો ભાઈ મોટો શું હાલે? હાલે હજાર રૂપિયા.
મારો નાનો ભાઈ શું હાલે? લે ત્રણ હજાર.
હાલે ચાર હજાર.
લે પાંચ હજાર.
છ હજાર.
લે ભાઈ દસ હજાર. એસટી
અરે
વાપરતો.
હાલે લાખ રૂપિયા બે વાપરતો.
એ ભિખારી શું હાલે? લે દોઢ લાખ.
હાલે બે લાખ.
હાલે અઢી લાખ.
હમ આ શું પૈસા હાલે?
હમ આ શું હાલે?
હેડ લે, આ તો ભાગ પાડી લેવાના ને એક બંગલો ખરીદવાન, ગાડીઓ લાવવાન. હેડ હેડ, આઈફોન ને આઈફોન લઈ આવા.
હેડ. હેડ.
હેડ.
હેડ.
એટલે તો હું હારીને આવ્યો ભિખારી. હવે શું કરીશ?
મારા એરટેલ નું બિલ બધું ભિખારી ને આલ્યું ભરોસે હવે.
આ મગફળીના પૈસા બધે હાલ્યા પરા. હવે ભાઈને શું જવાબ આલીશ? શું કરીશ ને?
હેડી.
ભિખારી નતા હાલવાના.
પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય, મારે ફરવા જવાના છે. પૈસા લઈ લે.
પૈસા મેં ભિખારી ના લ્યા પરા.
ભિખારી ના આલવાના કીધા તા તને મેં? પૈસા લાય.
હાલ્યા પરા, હું શું કરું?
અલ્યા, ભિખારી ના આલવાના કીધા તા. મારા ઓળખે તારની વાત. ભિખારી ના આલવાના કીધા તા. ભિખારી ભિખારી તને પૈસા લાય લે, પૈસા લાય નકર એની મુકા પૈસા લાય નકર એ ચિયા મુખી છે એની મુકા લાવું છે.
હું તને મુખીભાઈ લઈને આલું, મુખીભાઈ દી. એ
હેડ ઊભું થા, ફોન મોન ઊભું થાય.
આ મુની પાસે હવે ભિખારી પાસે પહેલા જતા હોય.
હે દૂડી લાવ એની અલ્યા ચિયો હતો એની મુકા દૂડી તાલ ના લ્યો એની મુકા ચિયો હતો કોણ હે?
બેઠા બે બે હતા.
કોઈ તો કોઈ નહીં
આ પેરણ પડી, આ પેરણ પેરણ નથી એને.
પણ પેરણ પેરણ હતું ઈ તો મને ખબર, પણ હોવા દો ને છે ક્યાં
હવે હેડો મુખી પાસે જતા હું.
ચિયા મુખી છે બોલ આમ લાવી હાડો લાવું છે એની મુકા પૈસા જ લાવ, માર પૈસા તો બીજું કોઈ.
હવે આ પૈસા કેટલા વધાર્યા છે ખબર?
હમ.
લે, દોઢ લાખ રૂપિયા છે.
ચલા.
આ મેલ દે પરા આપણા ઘરના ઓલી ઉંથી આવ્યા હતા.
શું નામ? હમ.
વિષ્ણુભાઈનું નામ કાઢ દે પરું મોય.
હમ.
રેડી?
રેડી.
ઓલો કાગળ મેં તને હવારનું આલ્યું તી લેતો હતા. હવે ધ્યાન ધ્યાન વ્યાજે આલ્યા હતા ને એ પૈસા હું નામ બોલું છું એ લખ દે પરું.
હમ. રેડી. હો.
કમા કાળિયા ને વિસનગર વાળો પચાસ હજાર લખવાના.
હમ. હા. પછી.
રેડી?
હમ.
તારીખ આજ છે બત્રીસ અહીં લખ દો પરા.
હમ.
પછી ઓલા મંગાને એને આલેલ છે ત્રીસ હજાર રૂપિયા, એ પમદાડે આલ્યા હતા,
હા. રેડી. હમ.
એ એકત્રીસ લખતો.
હમ.
પછી આ કોણ છે? રંકો, રંકો વિસનગર વાળો, એને આલેલ છે ચાળીસ હજાર રૂપિયા, એ લખ દે પરા.
હમ. હા. હમ. રેડી.
રેડી?
રેડી.
એ તારીખ છે ચોત્રીસ.
ચોત્રીસ.
હોય.
હમ.
આ એક આ ભગા ભા ભાગલનું નામ લખવાનું છે,
હમ
ભાગપડાનો હોય.
ભાગપડા.
રેડી?
રેડી.
લખાઈ ગયું?
હવે આવી ગયું.
તો ત્રણ લાખ થઈ ગયા ને?
હા, ત્રણ લાખ.
એ લખીને એડ કરી દે પૂરું.
હમ
ચાલે પાકેટ લેતો હવે દોરો ગમતરે લે, આ કાગળ હવે હળગાવ દે પૂરું હુલા હુલા લાશી.
હમ
રેડી?
રેડી.
હા હેડો તા, હું પોંચી દાડી આવીશ.
રેડી.
રેડી? સારું ભલે તાર, હવે હું રાતો આવું.
સારું
કયો હતો? હેડ હેડ હેડ, મુખી પાસે આવું છે.
અરે અરે
ઓહો આવો રા.
મુખી ભાઈ, મુખી બાપુ
હા બોલો બોલો.
ઓલ્યો મોટો એટલે ભિખારી હતા.
હમ હમ
ભિખારી હરાખડીમાં આવ્યો તો મેં બધા મારા પૈસા આલ્યા પરા.
હમ
હવે ભિખારી જડતા નહીં અને મારે પૈસાની જરૂર.
હમ એટલે પણ ભિખારીને તમે એટલે બધી અડાસડી ના કરાવરે ને, પૈસા ના હોય તો.
મારો ભાઈ હાલતો એટલે કીધું મારે ભાઈ શું હાલે, એટલે હું હાલવા માંડ્યો.
એટલે તારા ભાઈ કન તો બંગલા હોય તો બંગલા આલી જાય, તારા કન છે
મારે બંગલા છે નહીં, મગફળીના પૈસા આવ્યા હતા એ આલ્યા પરા.
તો
મેં
તો પણ આલ્યા પર હવે લઈ આવો તો ભિખારીને ગોતો તો ચઈ બાજ જ્યાં હતા.
ભિખારી જડતા જ નહીં. ભિખારી આમાં છે કે ચિવ ગામમાં આવ્યું આલ્યા હતા, પેરાણે પડ્યું છે, કઈ નહીં, ભિખારી નહીં, કોઈ નહીં.
હા હા
હવે
એટલે કેટલા પૈસા હતા?
હતા દોઢ ચાર લાખ રૂપિયા મગફળીના હતા, એ બધા આલ્યા પરા.
ચાર લાખ રૂપિયા. એવું એમ?
બે લાખ રૂપિયા તાર મારે, તું ગમે એ લે, મુખી પાસેથી લે, ગમે એ પાસેથી, મારે બે લાખ રૂપિયા ભરવાના છે. રેડી?
એટલે ભાઈ પરે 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 તારા બે લાખ રૂપિયા કઈ લીધી આ તો નહીં રે.
પણ મારે ભરવાના છે મુખી,
ભરવાના હોય તો એક બે દાડા સમયમાં જ
સમય હાલતો નથી, મહિનાનો હાલ્યો.
મહિના નો આલ્યો.
હમ
એટલે લેતો જા. લાયા તે પૈસા
હમ ત્રણ લાખ રૂપિયા છે.
ત્રણ લાખ છે.
હા,
એક બે, લો આ તમારા બે લાખ રૂપિયા આલી ગયો. અને
આ તમારા બે લાખ રૂપિયા.
અને હવે કોઈ દાડો આવો ધંધો ના કરતા. રેડી?
રેડી.
હારો હવે તો ભીખ માગો તો ભાટકો.
બરો બરો મુખી, આમાં સો રૂપિયા ઓછા છે.
હા અરે મારો બેટા આ ગણાય છે તબ્બર. લો
લાવો.
રેડી?
રેડી.
હા હવે તમે છૂટા?
હા, અમે છૂટા.
હા તો તો ભીખ માગો.
હારો અમશે હું મુખી
એવું એમ? એટલે શું કરવા લીધા છે હવે એ તો કહો.
ભરવા ભરવા.
મને કેમ એવું લાગે દારૂ રૂપિયા લીધા એવું?
ના ના, એવું ચાલ અમે કયો.
હા કાયમ ખોદ મળે છે તમારા દારૂના.
અલ્યા તારી માં છે, તમને ખબર પડી દીક્ષું.
હવે હોય તો
અલ્યા તાર સારું સારું.
હે અને આ એ મોજ કો દારૂ પી ગયા છે ને ચેક ભર્યા ભરા.
હોવે હોવે, હં.
હે હા તો સારું ભલે તાર.
મારા ભેળી પમદાડે જ પીધું છે.
એવું એમ?
ઓય
તો તમે તેમાં વિશ્વાસ કર્યો તો કોણ?
હા, પમદાડે પીધું ને, પમદાડે મેં આલ્યા જ તા.
હા એવું હતું એમ ને?
ઓય સારું સારું.
સારું હવે તો. હા હા
હા
મારે હવે ભીખ માંગવા આવવી પડશે.
માર તો માર તો આજ તો દારૂ નો વેચ થઈ ગયો છે અને આજ તો પીન પડ્યું રહેવું છે. એની મોકલ પાર્ટી જ કરવી છે. પાર્ટી એટલે આમ હરખે. પેલો અડે લાવવું પડશે, અડે. પેલો અડે આજે પીન પછી આવું.
આ ભિખારી હોય તો ને કે હું ભીખ માગવા બેસી દઉં હોય. કરોડપતિ માંથી મને મોટા ભાઈએ ભિખારી બનાયો, હવે ભીખ માગવાની આઈ. ભાઈએ મને ભિખારી બનાયો,
ના ના ભાઈ ના વાજે અમે ભિખારી બની. ભિખારી તે મન બનાવ્યો છે. ઉઠો છો, ઊભું થા, ઊભું થા.
દેવન બનાયો. દૂધ પેલો મોય બેઠો તો
ઉધા પેઠા તો જમીન અમારી છે ને તું જ જાય કોઈ ખબર નહીં પડતી.
તું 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 તે મોય પેલો બેઠો, તું નતો બેઠો.
એ તો પણ જમીન અમારી છે, તમે દેહ વાત કરો તો અમારી છે.
એ અમારી જમીન છે, તમારી નથી. અમારી છે, મેં ભાગવાઈ છે, તેની ભાગવાઈ.
તે ભાગેવાય છે પણ મારા કાકાની છે, ખબર નહીં પડતી,
તાર કાકા ભાગવાઈ છે.
હેડ લે એ લઈ જાવ તારે હેડ્યા તા.
ખબર નહીં પડતી.
લે આ તો ઓલા ભિખારી ને એમાં પૈસા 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 આલતો તો પૈસા
લઈ લે ભાઈ પૈસા, પૈસા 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 ભાઈ લો પૈસા પૈસા આલતા તો ભાઈ
હવે અમે તમારા હારું ખાતું ખોલ્યું છે.
ખાધું અમાર હાર થોડું ખોલી પણ પૈસા આલતા હતા.
પૈસા
નહીં હાલવા, નથી હાલવા,
બે દાડાથી ખાવા ખાધું નથી. નથી ચમ હાલવા
નહીં
હાલવા ને
નહીં હાલવા.
હાલવા વળી,
હાલવા ને
નહીં હાલવા એટલે શું?
નહીં હાલવાના.
હાલવા ને
લ્યો લ્યો પચાસ રૂપિયા.
તમારે એવું કોણ થાય? પચાસ પચાસ રૂપિયા લે ખાધું. હેડ લે, ભિખારીને શું હાલવાનું?
ઓય.
તારી વાજે તો ઉલે આમ ભીખ માં કરા ઉલે જો ગાડી ભરે ખબર નહીં પડતી.
એ તારે આજે શું તે પેલા ના લેતા સો રૂપિયા.
સો રૂપિયા તો અમે આલે પણ તમારે પાંચસો રૂપિયા ના આલે ખબર નહીં પડતી.
એ આમ પાંચસો તમે જેમ શોખમાં ઉડી આયા હતા તો હા લે ભિખારી બે પૈસા હોત તો
અમાર કાન તો પૈસા છે તમે આલા હતા. હવે તો ભિખારી થઈને બેઠા. એ પૈસા છે ને તાર હાલમાં પણ આ તો ખાલી ચોક પૂરતા બેઠા હતા.
તારા વચ્ચે શું તારી ભિખારી બન્યા છો.
ભિખારી તારી વાજે બન્યા.
મેં પાંચસો રૂપિયા આલ્યા તો તાર જ્યાં ઘણા લોન આવે.
હેલો, હા બસ હવે ગામમાં પોકવા છો. આ ભિખારી કોક હાલતો હતો
આ પૈસા પૈસા આલતો તો શેઠ શેઠ મોટા શેઠ મોટા શેઠ.
મુખી બાપા
એટલે હું તો તાકડું. એટલે તમે ક્યાંથી આવી?
અલ્યા આની વાજે અમે ભીખ માંગવા માંડ્યા.
આની વાત અમે ના અમી
ચમચમ.
એટલે આણે આલ્યા સો રૂપિયા, એટલે મેં પાંચસો આલ્યા.
હા
આણે આ એટીટ્યુડ બતાવ્યું એટલે અમે લાશે ઘણા.
હા,
એમને એમાં ભિખારીનો દાડો આવ્યો.
ઓહો હો, હવે તો ભિખારી છે. હવે તો બે એકા બીજાને કાપવાનો ચીડ મેલો. તમારા ભાઈઓ તો તને નોખા પડાવવા વાહી છે હતા અને છેવટ દાડા આયા ને ભિખારીઓના.
અરે ઉભો છો તો હું તો આવ્યો પણ એને
આ ઉભો છે પેલો
હવે હવે એ ચેડ મેલીને અસલ ભીખ તો ભેગી માગો શાંતિ સર.
ચાલવાનો હતો.
હવે તો હળી મળીને માગો. હવે રમ રમ કરો બે.
હા એમ સારું ભલે હવે તાર ખાસીને માગો.
સારું મૂકી બાબા.
એ રામ રામ.
એ રામ રામ. કોઈ એટીટ્યુડ ના કરો, ખબર નહીં પડતી.
ના કરો હવે.
ઈ કરી ફરી દો ભીખ માગે રે.
તારી માજી હવે બે બે ભેગી માજી નહીં નોખી માજી હવે.
કોઈની વાતે હવે એટીટ્યુડ ના કરતા. રેડી
રેડી.
મારા આરએસ નો એક હોલ લેતા કાલે પાર્ટી કરવાની છે, એટલે પાર્ટી પાર્ટી કરવાની છે, એટલે પાર્ટી લે. હા લે, લેતા આવે, લે લેતા આવે. હા, ફોન લે છે જો ખબર ના પડે લે. હે, ફોન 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 જઈ છે લે. આરો આરો દોડે લે. હાલો હાલો હાલો, હારો હારો, ખાલી લેતા આવજે. હો હો, એકલા આવજો લે. બુડા બુડા, એવું એવું રેસી નહીં બળવાનું બુડા. એ એમાં હાટું ના હોય લે. એ એવું છે ને, કાલે આપણે બે સમજી લેશું.
એટલે શું કરે? હે
અરે ભિખારી
ક્યાં ભિખારી? મન
અરે તને ભિખારી તો એ એ મન મન છે ને, મન ભિખારી નથી કરે ને, તું ભિખારી છે.
ભિખારી નથી અને તું ક્યાં દારૂ પીને આવ્યો છે? તું ભિખારી જો હવે તું.
માં આઈફોન છે, આઈફોન આઈફોન.
આ ઉભો નહીં યાર, સપનું તો બે રહ્યા પગમાં.
અલા આઈફોન છે મારો આઈફોન. તું આ ભાઈ ડિસ્પ્લે ઉડાડે પૂરી. અલા આઈફોન, એ મારો આઈફોન લે લે.
પગમ બે રે, આ પગમ બે
એ આઈફોન મારો છે લે, આઈફોન છે લે.
લે, પગમ બે ને તું લે, પગમ બે ને છોડું પગમ.
અલા મા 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 આ ફોન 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 યાર ભાઈ, મા મારા આઈફોન, મારા આઈફોન. આ ભાઈ થોડા ડિસ્પ્લે ઉડાડે પૂરી પૂરું તમે યાર. મારી આ ભોળો ફોન ન ભરી પતાર છોડી પૂરી.
લે ફોન નથી રે અને હું તને હેડ ઘરે મેલવા આવું.
તો શું છે? ચાલ ચાલ, મારા ઘરથી બધા આવ્યો
ચા તને ખબર ઘર ટી શર્ટ આવ્યું ના ચા પીવા જો તારો પગ તો ટકતો નહીં હોય.
અને મને તો ન ખબર, એ મને નથી ખબર. અલ્યા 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 અલ્યા, શું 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 ચી બાજુ મારા ઘર ક્યાં છે?
હું તે હેડ ઘરે મેલવા હોય.
સ્ટાર્ટ.
મારો ફોન આવ્યો, ફોન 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 આવ્યો. વરદે દે લે, ફોન આવ્યો લે, ફોન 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 આવ્યો.
હે
આ વાત કર દે, માર બૈરું છે લે, વાત કર દે. માર બા બા અલા બૈરો છે બુડા, કાલો નો રમવા જોશે.
તાર બૈરું જો તેલ લેવા તો સમજ ભાઈ. આ ભલે જ
ચાલ આવવાનું છે લે બુડા.
હેડ કરી હેડ.
આ બૈરો હમણાં વટશે મને.
આ ભલે વધુ આ
લે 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 લે, જઈ જો તું લે.
જા બધા
અલા લે એ એ
હેડ
ચાલ આવવાનું છે લે. હે, ચાલ આવું છે લે, ચાલ આવું છે લે. પણ એ તો કે માર મેં પીધું તો તે ભાઈ ચમ લે મને લઈને ફર્યા છે બુડા.
ઘરી તારા તે મેં બીજું હેડ ને તું
અલ્યા પણ ચમ મને આટલો ફગડો ના કરવા છે લે.
આ પૂરો.
મન મારા કાકો મારા આપણે ક્યાં સારા થઈ ગયા?
આ ખરી.
ચાલ હેરી.
અ, તમારે.
ચલ, પણ અમારે ઘરે શું જાવ?
આમ દારૂ નહીં પીજે તું એટલે મેળવા દે.
કોણ પીજો? એ એટલે ઓછું પીતો હોય તો, એટલે ઓછું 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 પીતો હોય તો એટલે કેમ પડતા કરે છે એટલે? મન મો ફુડા તને ઠેઠ કરી મેલવા આવું છું અને તોય ફોડા પડતો થાય છે.
આ આ
ઓછું પીતો હોય તો તાર કાકો હમણાં તને રાત પર તને ઘરી મારવાના છે, તને મારવાના છે.
અરે આ બધી માં દાડ ને તું.
જો તું હમણાં જો લાકડી થાય છે, ઊભા ઉપડી જવાના છે.
અરે અરે ગાફડો થાય આજ તો. અરે ખૂબ આવું પડશે આજ તો તારા.
હો અલ્યા, તારા ઉપડવાના છે તારા. હમણાં તાર કાકા રાત પર હુદવાના છે, હુદવડાના.
તારું ઉદોડો છે.
અલ્યા, હમણાં તું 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 નહીં ખાલી. એ એ એ લા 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 લા.
મારી SB તિરંગાને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ
અમારા SB તિરંગાને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
કરો.